હેલો મારી વાલી વાલી બહેનો, તમારું સ્વાગત છે આપણી ઓમ સાડીમાં. તો આજે અમે તમારા માટે ફરીથી નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે પશ્મિના લૂઝ કાપડમાં એ પણ વિચિત્રા ગોલ્ડન બોર્ડર આવશે. તમે આખી ડિઝાઇન જુઓ, કંઈક નવું અને યુનિક કલેક્શન બનાવેલું છે. તમને માર્કેટમાં કોઈ પાસે આવી નવી નવી ડિઝાઇન જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે. ઉપર તો મસ્ત મોરનો પટ્ટો અને હાથીનો પટ્ટો બનાવેલો છે અને વચ્ચે પ્લેન ગાળો છે, એટલે કંઈક યુનિક જ વસ્તુ લાગશે. અને હા, આપણે સેલ ડિસ્કાઉન્ટમાં સાડી મૂકેલી છે. તો મારા બહેનો, ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી સાડીની ખરીદી કરી શકે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આમાં તમને 4થી 5 કલર જોવા મળશે અને બધા એટલા યુનિક કલર છે કે આમાં તમારે કયો કલર રાખવો એ તો વિચારવું પડશે હો મારા બહેનો. જો તમારે આવું નવું નવું અપડેટ જોયું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ નવા વિડીયો આવતા રહે. અત્યારે થોડુંક કામ હોવાથી વિડીયો ઓછા મૂકું છું, બાકી તમારા સપોર્ટના લીધે આપણે ચેનલ સારી ચાલે છે. અને હમણાં ઉનાળો આવશે એટલે રોજે રોજ હવે દરબારી સાડીનું નવું નવું કલેક્શન આવી રહે અને એ પણ સેલ ડિસ્કાઉન્ટમાં જ કાઢવાનું છે. માર્કેટમાં કંઈક ધૂમ મચાવે એવું માત્ર ને માત્ર ઓમ સાડીવાળા જ લઈને આવે છે મારા બહેનો. તમને બધી જ દુકાને કોઈ જગ્યાએ આવી ફેન્સી ડિઝાઇન જોવા મળશે નહીં. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.